ધ્રાંગધ્રામાં ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રામાં પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા અને વિવેક સાગર સ્વામી અને એક્સ આર્મી જવાનો આ યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા સમગ્ર દેશ અને રાજ્યમાં યોજાઈ રહી છે. જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારતીય સેનાની વીરતાના ભાગરૂપે આ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર ખાતે શહેરના વિવિધ વેપારી એસોસિએશન તેમજ વિવિધ સંસ્થા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધ્રાંગધ્રા શહેર વિસ્તારના લોકો મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા. ધ્રાંગધ્રા નગરપાલિકાએથી આ યાત્રા શરૂ કરવામાં આવી, જે શહેરના મુખ્ય માર્ગ પર ફરી, જેમાં રાજન કમલ ચોક, બાંભા શેરી, નવયુગ રોડ, શક્તિ રોડ, મેઇન બજાર થઈ ગ્રીન ચોક ખાતે આ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું. આ યાત્રામાં સાધુ સંતો તેમજ વિવિધ સમાજના સંસ્થાના આગેવાનો, વેપારીઓ, માજી સૈનિકો સહિત લોકો મોટી સંખ્યામાં જોડાયા. દેશની રાષ્ટ્રીય એકતા દર્શાવવા તેમજ ભારતીય સેનાને અભિનંદન પાઠવવા તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને સેના તેમજ સરકારના કામને બિરદાવી હતી. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.